શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી ગૌતમ વિવેકાનંદન સાહેબ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજવસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR. Jethi તેમજ police sub inspector Shri જે.બી. જાદવ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે સૂચના મુજબ એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ નાઓ ભુજ તાલુકા વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન નોખાણીયા ગામના ફાટક પાસે એક બોલેરો પિકઅપ, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 10 TT 8296 વાળી આવતા ઊભી રખાવી ડ્રાઈવર ઇબ્રાહીમ અભુ ગગડા, રહે ભુજવાળાની કબજાની ગાડીમાં બાવળની ઝાડીમાંથી બનાવેલ કોલસાની બોરી ભરેલ હોય તે બાબતે મજકૂર ઇસમ પાસે ગાડીમાં ભરેલ કોલસા લઈ જવા બાબતે પાસ કે પરમિશનની માંગણી કરતા પોતાની પાસે આવી કોઈ પાસ કે પરમિશન નહીં હોવાની હકીકત જણાવેલ, તેમજ આ કોલસા બન્ની વિસ્તારના સરાડા ગામના ખુદાબક્ષ પાસેથી લીધેલ હોવાનું જણાવેલ. જેથી મળી આવેલ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ મુજબ કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. કોલસાની બોરીઓ નંગ 23, આશરે વજન 700 કિલો, કુલ કિંમત રૂપિયા 8,400. કોલસાની હેરફેર માટે ઉપયોગમાં લીધેલ મહિન્દ્રા કંપનીની Bolero pickup registration number GJ 10 TT 8296, કિંમત રૂપિયા 3,50,000. આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.